મારા દીકરો મા મારો વાલે
હારું.
સંપર્ક
હરી મારો હાવણ.
પૈકી લાખો.
માં ના ના માં પગી નથી લાગે હો માં. નવી એટલો કે
હવે અવાજ નથી કરવા, અવાજ નથી કરવા.
રામ રામ દૈરન કી દૈરા, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, અટાણમાં વાગ્યા સવારના હાથ ને જે ઢોર દોવે ને જે ઓલી ભીંની છે ને ઘરનું પાણી જ મિત્રો પીવરાયું. હેવીણી કેલ્શિયમ કે ગોરીયું કે કંઈ છે નહીં, એટલે નીકળ્યું ખાલી ઘર સો દોઢ. તો મિત્રો, ઘરનું પાણી પીવરાવી દીધું ને જતા ખતમમાં માહી નાખે પાડીના માહી બાકી છે, ભીહું નખાઈ ગયા. તો હું બટુક ભોજન કરલા પછી આપણી ઢોર ફેરવીએ. કાંઈ હતા પછી ફેરવા રોટલા સડે ગયા તો ખાઈ નાખીએ. તો મિત્રો, આપણી ભીં ભરાઈની આવે હટાણે. તો આપણે એક મેમ્બર વધવાનું છે. સાંજ સવાર છે એટલે વ્યાહ એટલે બે મેમ્બર વધીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ, એટલે મસ્ત મજાની તમે તમે ભીં તો આગલા વિડીયોમાં તમે જોઈ લીધી છે, કઈ લીધી કઈ નથી લીધી. પાછા આપણે ઘેર આવે એ તમને હું દેખાડવાનું કા ટાકો સેલ કે પારે હું નાથી પાણી પીએ બોલો, એમ એમાંથી કાં વીણે મઘુડી. મિત્રો, હવાના પોરમાં સાહ પીએ. હા લો કેણે તો તો રાયડું ન નાખે, રાયડું નાખે તો જ પાછી માને, નક માને ન. એ ખોટી આપણે એને કંઈ બગાડવાની થતી નથી. છ મહિના પેલી હાસવવી પડે, હાસવવી ભારી નહીં લાગે, બગડી તો પાછી હમી નહીં થાય. હોપ. તો મિત્રો, હું નરસદભાઈ ભી હાંકવા હાટું જઈએ કે હરમણ કાકાને ભીં લેવા કઈ. હરમણ કાકાની મેં બે ભેરીઓ લીધી, એની પહેલી વેતર લીધી, મેં બીજા વેતર લીધી. તો એને ઘેર ઉતારીએ તો નાથી આપણે હાંકતા રહીએ. એનો ફોન આવ્યો મને કે અટાણે હાલ ભનાય કે અરઘણી દસ મિનિટમાં પૂગે જાય, તો તમે બે આવો. હાકર લેતો એમણે હવે નાખ લીધી મિત્રો હાકર. હર્ષદભાઈ થઈ ગયા તૈયાર મારા ભેરા આવવા માટે. લે મોવારા ને હમા કરે. હા ઓહો હો હો હો. હશે તારા સબસ્ક્રાઈબર ભેરા થયા હતા, તારો કોણ સંભાળતા હતા? પરેશભાઈ આયા. પરેશભાઈ પરેશભાઈ મને કે હર્ષદભાઈ શું કરે? મેં કીધું એ તો મજા મજા કરે. દે બાપા વાટવા મીંડા ને ખર. હા હારું. આય નહીં, આય આય.
હે બે હે બે હે નહીં કાં ઉતરે દે?
એટલે કાં વાલો
કઈ નહીં કે લોહી ઘટે, બીજું કઈ ઘટતું ને.
ઈંગડા હારા પણ માથું ને
દેહી કટની ભીં છે,
માથું ને બે એમને આવડ્યું ને અહીંયા માથું આવડ્યું હતી. કાળો પૂછડા કાળો જ છે.
ધોરા છે મોવારા.
છે આવડ્યું ને આવડ્યું હતી.
એ હાકીવાન બાંધી દીધી આપણે. જો એ ભૂકો ખાય પણ સરવાની બહુ લુસીની, સરવું બહુ જોઈએ. એટલે મિત્રો આપણી હે ને સાયર વાઢી રહીએ, થોડીક ઓલી તો થાય, કેમ કે સરવા હાટું થઈને બહુ ભાગ ભાગતા નથી કરતી, પણ સરવું જોઈએ એને. ચાલો મિત્રો આપણે એને સાયર વાઢી લઈએ. ને થોડીક ભી કેવીક છે કોમેન્ટ મિત્રો કરી દીજો, સારી છે કે હાફતી છે કે કેવીક છે કે કામ છે કે કામ નહીં, એ પ્રમાણે. ભી થોડીક દેહી કટની છે, જાફરી ને મિત્રો. અટાણે ભીહુના ભાવ બહુ છે, અટાણે ભીહું અડાડ્યું નથી. આ વીડિયો ઉતરણ છે. આ આપણે જવાય વાવા લીધી, કમ્પ્લીટ થઈ ગયું. કૂટાઈ ગઈ જોવાનું છે. હા, કૂટાઈ ગઈ. તો મિત્રો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, મિત્રો દસ દસ સાહના નવ ક્યારા કર્યા. ને આમાં હે ને પાછી ફૂટવી હોય તો ફૂટશે ને, આમાં પાછી વાવે દી. પાણી ન વારવું પડ્યું, મોહિકા કરી લીધા ને, જોઈ લો પાવડો મોહિકા બાંધી લીધા ને તમે મેં પૂગાવ્યો, પછી પાણીની કઈ જરૂર નથી મિત્રો. ચાલો મિત્રો ફટાફટ હું સવારે વાવા સાયર વાઢલા, પછી આપણે ખડું વાઢવાના છે, કે આજ વરાપ છે એટલે ફળ વઢાય નવાણું પોઈન્ટ નવાણું ટકા. તો મિત્રો હર્ષદભાઈ કામ થયું, એટલો પૂગી ગયો. તમે આવ્યા હાથમું કરવા આવ્યા, જુગાર રમવા આવ્યા?
નામી આ નામી અમે આવ્યા.
હે
નામી
આ ગંજી પતોન કામ છે?
નામી નામી હાટું રાખ્યા.
હે કેટલા કેટલા રમતા હતા જુગાર? સાસુ બોલે સાવ તાર કામ તમે કરતા હતા?
કોઈ કોઈ નતું રમતું. બોલ.
તો મિત્રો હીરા બીના આવ્યા હાથમું કરવા.
કોઈ નતા આવ્યો નામી.
એ કઈ હીરા નતા આવી?
નામી ખોટું નામી.
તમે મિક્સ દાણ કેમ આપો? તો મિત્રો એકદમ આ જો મેં સડ્યો બાકી નહીં એવો ને હવારી મેં એટલે સુધી ગદડે ગદડે મોટલો ખડકે ને હવારી હું મિત્રો વાઢી અટાણે હતું હાંજ હાટું. તો અટાણે પાછું જવાનું છે. અમારે ચાર મોટલા હોય ને તારે આખી નીણ થાય એવડે એવડે મોટા મોટા. તો મિત્રો ખોર તો છે કે પહેલા ગુણ પૂરી થઈ ગઈ, આજનો ધ્યાન છે એવું. તો આપણે આ છે આઠ હજાર એ છે ને અટાણે મારે તોડવાનો વેત ને પાછો હું ખાણ કરીને તાર તોડી તારું તમને દેખાય મિત્રો. ચાલો ફળ વાટવા જાઉં, મારે ફળ વાટવા જા. આર્યો બોલ
નામી.
ના ના ભાઈ બે રખડે ગો
તમે કે નામી.
કા મી તને કીધું અટાણે કાર કીધું
નામી નામી એક નંબર નામી, કઈ કહેવાય ન એવો નામી.
હર્ષદભાઈ લે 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 આ લે હા આ તો જો વરવાંગણું.
લેવાની લેવાની મારી લેવા.
મિત્રો લીમડો, આ લીમડો છે ને, આ લીમડો નાથી કરે ને આ એટલું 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 આ એટલું વાટ્યું ને અબાવ એટલે એટલે મોટલો ખોલી લીધો હતો. એ પાછો અટાણે બે મોટલા વાટવા એટલે વાટવું ઘણું પડી. હાલો ફટાફટ દાંતડી મિત્રો હાંકવા માંડી. આ દાંતડી છે ને ખૂબ હાલે નહીં આય ને આય ગાયો ઘા આથી આય બધી વાટવું જ પડી. અટાણે વાગવામાં હવા ત્રણ, આપણે પાંચ વાગ્યા સુધી કઈ કામ નથી, થોડા જ વાટવાનું છે. મિત્રો હરાવડો સારો છે કારનો રાયડું નાખે કોઈ સડાવવાને આવતો ભારીઓ આગળ પાણી વાળી સદાય કોઈનો બાપ આવ્યો તો સડી નહીં. મેં એક ગંજ જેવડી જબર જબર ખડી ગયો. તો મિત્રો જો આપણે બધા ઢોર ફેરવા નાખ્યા ને આપણે આની અહીં કાચામાં રાખી છે. ને મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી, તમને હું આગળ જ કીધું તો ખોળ હાર્યા પહેલા કે રાજ આઠ હજાર રાજદાણમાં તમે કયું રાજદાણ આપો ખોળ કે પાછા મિક્સ વાળું. તો મિત્રો જો આપણે આ છે ને રાજમોતી ઇંગ્લિશમાં છે, ગુજરાતીમાં ઓલી કોરાય છે કા ગુ ગુજરાતીમાં આ રહ્યું છે રાજમોતી ઉઠમું છે અહીં જોઈ લીધું રાજમોતી મિત્રો આઠ હજાર. એના અંદર કીપાહિયા આવે, મકાઈનું ભડકું, સુ સણાસુરી આવે, પછી રાજદાણ આવે, મકાઈનો ખોર, મકાઈનો ખોર નથી આવતો પણ માંડવીનો ખોર આવે, કીપાહિયાનો ખોર આવે, એક ઘરનો ગાંગડો નીકળે ને ખાંડનું પેકેટ આવે. ને મિત્રો આવું છે બધું. આ કપાસિયાનો ખોર છે, આ કીપાહિયા છે, પછી મકાઈનું ભડકું છે. અને આ સુર આ કંઈક ફોતરી આવે છે, કીવાની ફોતરી છે, બહુ આપણે ખ્યાલ નથી, તો એ ફોતરી બહુ સારી આવે ને દાણ આવે અંદરથી. આ ટીવાના કંપનીનું દાણ છે ને એવી રીતનું આ દાણ છે.
આગળ પાવરો ચડાવવા તું વાટ જોવે ને પાવરા હાટું, આગળ તને એક પાવરો ચડાવી દઉં હો. મિત્રો ઝરમર ઝરમર મેં ચાલુ થઈ ગયો. તો મિત્રો જોવો મોહન થાર બનાવવાનું કામ ચાલુ છે. બને ગયો હાજી સામ ચાલુ છે કામ. ને હું સાવા હું થેપલા થેપલા ખોડ વાટે આવ્યો ને ભૂખ લાગે ને મેં તો થેપલા લઈ લીધા, બે થેપલા ખાધા મેં. ચલે હે ને બનેગા પછી છે ને બકડિયામાં હોય ને એ ખાવાનો વારો આવે. આ તો છે ને ઢેફલી પાડી હોય તો બાપા અડવાનું, ઢેફલી પાડ્યા વગર ન ખાવા દે.
હા ભાઈ, બાપોટે.
મિત્રો તમને સુગંધ આવે છે ફોનમાં? મને તો આવે, મને ખબર જ હતા કે મોહનથાળ બને છે.
ઓહો, હા હા હા,
હું ખોડ વાટે બાપા આવ્યો ને તારો ભીનું પીવરાતો હતો, ધારિયામાં હોરમ આવતો હતો. મેં કીધું કે હું વિડીયો ઉતારવા આવી ને વિડીયા વાળા હોરમ આવી જશે તો બધા ખાવા માંડે ને આટલા મોહનથાળ આખા પૂરો ન એના કરતા નો આવું સારું
ઓહો, ન થાય, ન કરવું સારું, ન કરવું સારું.
ન કરવું સારું હતું તોય
વેદા નહીં, હા, ન કરે, ન કરે.
ન કરે. અમારા બાપાની હે ને વેઝો તો દેશી પાઘડી હે ને વેઝો જોવો જ જોઈએ નતા, નવો વિડીયો આવે એટલે જોવો જ પડે.
હા, જોવો જોઈએ, વેદાને જોવો જોઈએ. એમાં હાલે વેજો નંબર વન છે, બરડાનો વેજો,
વેઝો તો નંબર વન બરડો ઈડો છે, બરડા વેઝો ને વેઝાનો બરડો, વેઝાનો બરડો
બરડો વેદાનો બરડો. પાછો ટ્રમ્પ એની ઓલો સંબંધ નહીં નાખ્યો,
ઓલા આરી બહુ સારી તારે.
બુશ એની, ટ્રમ્પ એની, બધા એની વિદેશોમાં સારા સંબંધો આપણે કાયમ આવે માણસ એવો પછી એણે ગાંધીનગરમાં ઓળખે, દિલ્હીમાં નરેન્દ્ર મોદી, બધા.
હા યુવા મારે એને મારે સંબંધ કરવો મિત્રો. આ એ નાથો બાપા ઈ કે વેઝા પહેતી
હા, એ બધાને એને વેદા એને સંબંધ સારા. એટલે આપણે કાલે વેદાને કેવા થાય કામ પડે તો
તો આજ કર્યો હતા સાહણી નો લેતા પેજર
એ સાહનીમાં વેદાન ન બોલાવાય. એને કામ ગાંધીનગર કે દિલ્હીનું કામ હોય તો વેદાન.
પકાય બાબા એ સાહણી બહુ નતા આવે,
ગાંધીનગર એ સાહની તો એની હોય પછી બીજી પાઇપ થઈ જાય તો વેદો વાતો ચડી જાય ને, સાહણી તણાઈ જાય,
બહુ તણાઈ જાય.
બહુ તણાય. એટલે એને સાહણીમાં નહીં આવડે માણસ કાં એને ત્યાં ગાંધીનગર, દિલ્હી, અમેરિકા, લંડન, વિદેશ એમાં કામ આપણે જ્યારે પડે તારે એને ઉતાર લેવાના તો વેદાની ભલામણ કરાવાય, નકર તો એ હા તો એ છોડાવે લે.
હા મોટો મળે છે તો બોલાવે કે એ બરોબર મિત્રો કરાવે કાંઈ હલવાના કે હોય તો વેચો જ પડે.
આપણે સાહણીઓમાં વેદાન તો ના આવે કોઈ બનાવે કારક વાતોમાં ચડી જાય, તણાય.
પણ બાબા એને બનાવે તો મિત્રો રાતા બાપુ એ કહે કે બકડિયામાં પાછી કે ઘર ને શીણો આપણે લેવો પડે ને કે વેજાણ તો ભાઈ સરપંચ વેચો છે.
હવે આપણે બધી કાપ એને ગણ ને સીણા ને બકડિયામાં હાલે.
એ આનું નામ મિત્રો કંઈક રાખ્યું ને આપણે. ખાઈ લીધું પાવરો ખાઈ લીધો? હમ હા કાંઈ કામ કામ હે. તો મિત્રો, ફાઇનલ મારા બાપો ને મારી માન, જયેશ ને નિલેશ ને હાથમું કરવા પૂગી ગયા. એ એ હર્ષદ.
એ માં, મારો માં, મારો દીકરો, માં, મારો વાલે
હારો
સંપર્ક
રે મારો મામા.
પૈકી લાગે.
માં, ના ના, માં, પગી નથી લાગ. હા માં, નવી પી લીધી. માં, તારો મામા તો કોઈ હાવ
રામ રામ.
આમાં નિલેશભાઈ આવ્યા.
તેડાવતો તો કે આવો તમે આ.
એ વાહ.
એટલો
હવે અવાજ નથી કરવા, અવાજ નથી કરવા.
સીતારામ.
સીતારામ.
સીતારામ તમે ખોટા બોલે બોલે ખોટી બોલે બોલે આંધળી.
હું મારા ભાઈ ની ગમાના.
હવે રીતે ના પાડતી.
એ કોણ આવ્યું? કામ છે?
એટલે.